વિસનગર સિટી પોલીસ સ્ટેશનના બે કર્મચારી અને જીઆરડી બસો રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. ગાડીનો ડ્રાઈવર ફરાર, ચાર વિરુદ્ધ ગુનો દાખલ કરાયો. ધરપકડ કરાયેલ ત્રણને કોર્ટમાં રજૂ કરાતા બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. લાંચમાં સ્વીકારેલા નાણાં ઉપરી અધિકારીઓના છે કે કેમ સહિતની તપાસ કરાશે. આવી લાંચની રકમ લઈ મિલકતો વસાવેલી છે કે કેમની પણ પૂછપરછ થશે. વિસનગર શહેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ, એલઆરડી અને જીઆરડી સહિત ત્રણ પોલીસ કર્મીઓને વિસનગર વાલમ રોડ ઉપર રૂપિયા બસોની લાંચ લેતા ગાંધીનગર એન્ટી કરપ્શન બ્યુરોએ ઝડપી લીધા હતા. જ્યારે એસીબીએ વિસનગરની સ્પેશિયલ એસીબી સેન્સ કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાં કોર્ટે ત્રણેય આરોપીઓને બે દિવસના રિમાન્ડ ઉપર મોકલી આપ્યા છે. એસીબીના છટકામાં સેકન્ડ મોબાઈલ વાનનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. ગાંધીનગર એન્ટી કરપ્શન બ્યુરોને મહેસાણા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ કર્મીઓ, જીઆરડી, ટીઆરબી સહિત વચેટિયા રોડ ઉપર વાહન ચાલકો પાસે કાયદેસરના કાગળ હોવા છતાં યેનકેન પ્રકારે હેરાન કરી લાંચ લેતા હોવાની બાતમી મળી હતી, જેના આધારે ગાંધીનગર એસીબીના પીઆઈ ડીએ ચૌધરીએ રવિવારે ફરિયાદીને સાથે રાખી વિસનગરથી વાલમ જતા રોડ ઉપર છટકું ગોઠવ્યું હતું. રોડ પર સેકન્ડ મોબાઈલ વાનમાં પેટ્રોલિંગ કરી રહેલ શહેર પોલીસના L R D Prakash Pratapbhai Chaudhary, head constable Mirza Nasir Beg Aslam Beg, G R D Thakor Nikhilsinh Gobarji એસીબીના છટકામાં રૂપિયા બસોની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. જ્યારે સેકન્ડ મોબાઈલ વાનનો ડ્રાઈવર દેવેન હેમરાજભાઈ ચૌધરી ફરાર થઈ ગયો હતો. એસીબીએ ઝડપાયેલા ત્રણ સહિત ચાર આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો હતો. સોમવારે ધરપકડ કરાયેલા ત્રણેય આરોપીઓને અહીંની સ્પેશિયલ એસીબી સેન્સ કોર્ટમાં રજૂ કરાયા હતા. સરકારી વકીલ આરબી દરજી દ્વારા અગાઉ ખાનગી વાહન ચાલકો પાસે નાણાંની માંગણી કરેલ છે કે કેમ, આરોપીઓની ભૂમિકા, સ્વીકારેલ નાણાં ઉપરી અધિકારીઓના છે કે કેમ, આરોપીઓએ ફરજ દરમિયાન આવી લાંચની રકમ લઈ મિલકતો વસાવેલ છે કે કેમ સહિતના આઠ મુદ્દા રજૂ કરી બે દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જેમાં જજ એસ એલ ઠક્કર દ્વારા ત્રણેય આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા.